ધાનેરા તાલુકાના સરહદી નેનાવા ગામમાં વર્ષોથી બિસ્માર હાલતમાં રહેલા મુખ્ય માર્ગનું આખરે નવીનીકરણ કરવામાં આવ્યું છે. વર્ષો જૂની આ સમસ્યાનો ઉકેલ આવતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ છે, તો બીજી તરફ યુવા સરપંચે રસ્તાની મજબૂતી અને જાળવણી માટે એક પ્રશંસનીય ઉદાહરણ પૂરું પાડ્યું છે.
નેનાવા ગામમાં પ્રવેશતો મુખ્ય માર્ગ લાંબા સમયથી ખખડધજ હાલતમાં હતો, જેના કારણે ચોમાસામાં પાણી ભરાવાની અને શાળાએ જતા બાળકો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. જો કે ગામના યુવા સરપંચ પ્રકાશભાઈ ચૌધરીની સતત રજૂઆત અને સક્રિયતાને કારણે સરકાર દ્વારા આ માર્ગનું મજબૂત નવીનીકરણ કરવામાં આવ્યું છે. કામની ગુણવત્તા જળવાઈ રહે તે માટે સરપંચે પોતે હાજર રહીને ડામર રોડની ચકાસણી કરી હતી. મહત્વની વાત એ છે કે રોડ બન્યા પછી સરપંચે ગ્રામજનોને અપીલ કરી છે કે સરકાર લાખોના ખર્ચે સુવિધા આપે છે, ત્યારે તેની જાળવણી કરવી એ દરેક નાગરિકની ફરજ છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે નવા બનેલા રસ્તા પર ક્યાંય ખોદકામ ન થાય અને ગટર કે અન્ય પાણીનું વહેણ પસાર ન કરવામાં આવે, જેથી રસ્તો લાંબો સમય ટકી રહે.
ગામના મુખ્ય બજારમાં જે હાઈવે સુધી રસ્તાની જે માંગ હતી, વર્ષો જૂની જે માંગ આજે પૂરી થઈ છે. હવે નેનાવા ગ્રામજનોને રસ્તો ન તૂટે તેના માટે જાળવણી કરવાની જવાબદારી છે. શ્રેષ્ઠ કામગીરી કાર્યપાલક ઇજનેરશ્રીએ કરાવી છે. જાતે નિરીક્ષણ અમે ગ્રામજનો અને આગેવાનો સાથે રાખી શ્રેષ્ઠ કામ કરાવ્યું છે. દરેક ગ્રામજનોનો સાથ સહકારથી સારી કામગીરી થઈ છે. સ્કૂલ માટે જે ભણવા માટે બાળકો જતા હતા, દૂધ ભરાવા માટે ગ્રાહકો માટે એ પાણીનો કીચડની સમસ્યા હતી, એ આજે પૂરી થઈ છે. શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ગ્રામજનોની રોડની જાળવણી માટે ગટરનું પાણી રોડ ઉપર ના આવે અને રોડનું ખાદકામ પણ ગ્રામજનો ન કરે એના માટે ખાસ તકેદારી રાખવી, એના માટે હું ખુદ જાગૃતિ લાવીશ.
નેનાવા ગ્રામ પંચાયતની આ પહેલ અન્ય ગામો માટે પણ શીખવા જેવી છે. અવારનવાર જોવા મળે છે કે લાખોના ખર્ચે રસ્તા બને છે અને થોડા જ દિવસોમાં ગટર કે નળના કનેક્શન માટે ખોદકામ કરીને તેને બિસ્માર કરી દેવામાં આવે છે. ત્યારે નેનાવા સરપંચે લીધેલા જાગૃતિના આ પગલાંથી સરકારી નાણાંનો સદુપયોગ થશે અને ગ્રામજનોને કાયમી સુવિધા મળશે.